જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર એક છે, જેનું નામ છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. અને એ જે પાઠ આપ્યો છે એ પાઠના જે મિત્રો સ્વાધ્યાયના પ્રશ્નો છે, સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વીડિયો પૂરેપૂરો જોજો, તો કે સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ છે. જો શું છે પ્રશ્ન? પ્રશ્ન એક તમારી સમક્ષ છે. પ્રશ્ન મુખ્ય પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના છે. સવિસ્તર ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે કંપની શાસનની ભારત પર થયેલી અસરો વિશે જણાવવાનું છે. કંપની શાસનની ભારત પર થયેલી અસર વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીએ. તો જોઈએ આપણે તો એ કંપની શાસનની, કંપની શાસન છે તો કંપની શાસનની ભારત પર પડેલી આર્થિક અસરો આ પ્રમાણે છે. તો એને આપણે મુદ્દા તમારી સમક્ષ મૂકીએ. જો પહેલો મુદ્દો છે, જો શું છે કે ભારત દેશ છેલ્લા બે હજાર વર્ષથી દુનિયાની અંદર આર્થિક ક્ષેત્રે ગૌરવભર્યું સ્થાન ધરાવતો હતો. બીજો મુદ્દો છે કે બ્રિટિશ કંપનીના સો વર્ષના શાસનકાળમાં ભારત દેશ બ્રિટિશ સામ્રાજ્ય માટે કાચો માલ ઉત્પન્ન કરનાર અને સામ્રાજ્યના તૈયાર થયેલા પાકા માલ માટે બજાર બની ગયો હતો. આગળ મુદ્દો જોઈએ આપણે કે ઈસવીસન સાતસો ઈસવીસન સત્તરસો અઢારથી ઈસવીસન સત્તરસો અઢારથી સત્તરસો છપ્પન દરમિયાન બંગાળ પ્રાંત સુતરાઉ કાપડ, કાચું રેશમ, ખાંડ, શણ, મલમલ વગેરે ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ કરતો હતો. પરંતુ ક્લાઇવ એ અમલમાં મૂકેલી દ્વિમુખી શાસન પદ્ધતિને કારણે બંગાળ પ્રાંત આર્થિક રીતે શું બની ગયો? કંગાળ બની ગયો. ત્યારબાદ પ્રાચીન સમયમાં ત્યારબાદ પ્રાચીન સમયમાં ભારતના ગામડા સ્વાવલંબી અને સમૃદ્ધ હતા અને અંગ્રેજોના શાસનથી તે ગરીબ અને પરાધીન બની ગયા હતા. ત્યારબાદ અંગ્રેજ સરકારની આકરી અને અન્યાયી મહેસૂલી મહેસૂલ નીતિને કારણે ભારતના ખેડૂતો પાયમાલ અને દેવાદાર બની ગયા હતા. ત્યારબાદ ખેતી પડી ભાગી ત્યારબાદ ખેતી પડી ભાગતા તેની માઠી અસર દેશના વેપાર વાણિજ્ય પર થઈ ગઈ હતી અને અંગ્રેજ સરકારે ઇંગ્લેન્ડના કાપડ ઉદ્યોગને વિકસાવવા ભારતના કાપડ ઉદ્યોગ પર અન્યાય જકાત નાખી હતી. અને એના પછી ભારતના જે મિત્રો હુન્નર ઉદ્યોગો છે, તો ભારતના હુન્નર ઉદ્યોગો પડી ભાગે અને એ માટે અંગ્રેજ સરકારે અયોગ્ય રીત રસમો અપનાવી અને પરિણામે ભારતના ઉદ્યોગ ધંધા પડી ભાગ્યા. તેથી કારીગરો શું બની ગયા? કારીગરો ગરીબ અને બેકાર બની ગયા.
અને કંપનીના નોકરો ખાનગી વેપાર કરતા હતા. આ પણ અલગ મુદ્દો છે. તેઓ બંગાળના વણકરો પાસેથી સસ્તામાં અને ટૂંકી મુદતમાં કાપડ પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ લખાવી લેતા હતા અને ઇનકાર કદાચ જો કોઈ ઇનકાર કરે તો ઇનકાર કરનાર વણકરને તેઓ ફટકા મારવાની કે જેલની શિક્ષા પણ કરતા હતા. અને એ રીતે અને એ રીતે કંપનીની જોખમીને કારણે બંગાળનો ધીકતો સુતરાઉ અને રેશમી કાપડનો ઉદ્યોગ શું થયો? નાશ પામી ગયો. અને એ રીતે આમ કંપની શાસનની ભારતની ખેતી, ગૃહ ઉદ્યોગો અને વેપાર ધંધા પર વિનાશક અસર થઈ ગઈ. બરોબર છે. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો. જો પ્રશ્ન શું છે? બીજો પ્રશ્ન છે કે કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અસરો જણાવવાની છે. તો એ પણ જોઈએ આપણે. તો જો એનો જવાબ છે કે કંપની શાસનની ભારત પર થયેલી સામાજિક અસરો આ પ્રમાણે હતી. એનો આપણે જોઈએ મુદ્દો પહેલો. તો જો શું મુદ્દો છે કે અંગ્રેજ અંગ્રેજ વહીવટ દરમિયાન વર્તમાનપત્રોના વિકાસથી પ્રજામાં વાણી અને વિચાર સ્વાતંત્ર્યની ભાવનાનો વિકાસ થયો અને વર્તમાનપત્રોના માધ્યમથી વિચારોનું આદાન પ્રદાન શક્ય બન્યું. જોઈએ મુદ્દો આગળ આપણે. અને એ પ્રમાણે અઢારમીથી લઈ અને ઓગણીસમી સદી દરમિયાન ભારતમાં સતી પ્રથા, જન્મતા વેત દીકરીને દૂધ પીતી કર એટલે કે દૂધ પીતી કરવી એટલે કે એને મારી નાખવી, બાળ લગ્ન, દહેજ પ્રથા, વિધવા પુનર્લગ્ન જે એ બધા હતા એના પર પ્રતિબંધ વગેરે કુરિવાજો પ્રવર્તતા હતા. અને અંગ્રેજોના સંપર્કથી રાજા રામ મોહન રાય, બહેરામજી મલબારી, દુર્ગારામ મહેતા વગેરે સમાજ સુધારકોએ એક કુરિવાજો નાબૂદ કરતા શું કર્યા? કાયદા બનાવડાવ્યા. કોની પાસે? અંગ્રેજો પાસે. મુદ્દો આપણે આગળ જોઈએ કે ભારતમાં ભારતમાં શિક્ષણ ક્ષેત્રે અંગ્રેજીકરણ થતાં દેશમાં અંગ્રેજી ભાષા જાણનારા લોકોની જરૂરિયાત ઊભી થઈ. અંગ્રેજ ધારાશાસ્ત્રી મેકોલેના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો ચોત્રીસમાં ભારતમાં અંગ્રેજી શિક્ષણ પદ્ધતિ શરૂ થઈ ગઈ. અને ત્યારબાદ ચાર્લ્સ વુડની ત્યારબાદ ચાર્લ્સ વુડની ભલામણથી મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં યુનિવર્સિટીઓની સ્થાપના થઈ ગઈ. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ભારતમાં ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ થતાં એક નવો અંગ્રેજી શિક્ષિત વર્ગ શું થયો? ઊભો થઈ ગયો. અને નવા શિક્ષિત યુવાનોમાંથી રાજારામ મોહન રાય, દુર્ગારામ મહેતા, નર્મદ, મહિપતરામ રૂપરામ, કૃષ્ણદાસ મૂળજી, બૈરામજી મલબારી વગેરે સમાજ સુધારકો થઈ ગયા. અને એ સમાજ સુધારકોના સક્રિય પ્રયત્નોને કારણે એના પરિણામે ભારતમાં સુધારાની પ્રક્રિયાને શું ગયો? વેગ મળી ગયો. અને એ રીતે એટલે કે આમ કંપની આમ કંપની શાસનને આમ કંપની શાસનને ભારતીય સમાજ પર નોંધપાત્ર અસરો કરી. હવે જો મિત્રો આપણે પ્રશ્ન નંબર આગળનો મુખ્ય પ્રશ્ન બીજા નંબરનો જો શું છે પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તરો આપવાના છે. પહેલો જોઈએ કે યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી શા માટે, અને આ વિધાન સમજાવવાનું છે. તો જોઈએ શા માટે ફરજ પડી. તો જોઈએ આપણે તો કે પ્રાચીન કાળથી, ઉત્તર છે કે પ્રાચીન કાળથી પશ્ચિમના દેશો અને ભારત વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો અને એ સમયે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજ વસ્તુઓની ભારે માંગ રહેતી હતી. અને પશ્ચિમ અને પૂર્વના દેશો વચ્ચેનો વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રના જળમાર્ગે તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો હતો. અને આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ વેપારનું મુખ્ય મથક હતું અને એટલા માટે ઈસવીસન અને એટલા માટે ઈસવીસન ચૌદસો ને ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ જે એમનું કોન્સ્ટેન્ટિનોપલ મિત્રો હતું એને શું કર્યું? જીતી લીધું. અને પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચેના વેપારનો માર્ગ શું થઈ ગયો? બંધ થઈ ગયો. અને યુરોપિયન પ્રજાને જે ભારત આવવાના, એટલે કે પ્રજાને ભારતના જે મરી મસાલા હતા એ મરી મસાલા વગર ચાલે એમ પણ ન હતું અને એટલા માટે તેથી તેમને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી. હવે જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો. તો પ્રશ્ન છે કે પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપવાની છે, તો એ પણ આપણે ઉત્તર આપી દઈએ. તો કે પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળના નવાબ સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. કયું? પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનની અંદર બંગાળના નવાબ સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કહ્યું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના રક્ષણના બહાના હેઠળ પોતાના વેપારી મથક જેનું ફોર્ટ વિલિયમ એટલે કે કોલકાતાની એક કિલ્લેબંધી કરવા માંડી અને સિરાજુદ્દૌલા અંગ્રેજોની ખટ ખટપટોથી શું હતું? વાકેફ હતો, એટલે કે એને જાણકાર હતો અને આથી તેણે એ કિલ્લેબંધી તોડી નાખી. અને આ સમાચાર મળતા ચેન્નઈના ગવર્નરે બંગાળના અંગ્રેજોને મદદ કરવા માટે રોબર્ટ ક્લાઇવને નાનકડું લશ્કર લઈને મોકલી આપ્યો અને અંગ્રેજો સીધી લડાઈમાં નવાજ એટલે કે સિરાજુદ્દૌલાને હરાવી શકે તેમ નહોતા અને એટલા માટે એટલે કે તેથી તેમણે સિરાજુદ્દૌલાને હરાવવા એક કાવતરું ઘડ્યું, એટલે કે એમને એક પેતરો રચ્યો અને એ કાવતરું ઘડ્યું અને રોબર્ટ ક્લાઇવે નવાબના સેનાપતિ મીર જાફરને બંગાળનો નવાબ બનવાની શું આપી? એક લાલચ આપી અને તેમજ નવાબના બીજા વિરોધીઓને પણ લાલચો આપી અને પોતાના પક્ષમાં લીધા. અમીચંદે ત્રીસ લાખ રૂપિયા આપવાનું કબૂલી અંગ્રેજોને મદદ કરી. ત્યાર પછી રોબર્ટ ક્લાઇવે શું કર્યું? તો રોબર્ટ ક્લાઇવે બંગાળનો નવાબ અંગ્રેજોને કનગટ કરે છે એવું બહાનું કાઢી તેની સામે ઈસવીસન સત્તરસો સત્તાવનમાં યુદ્ધ જાહેર કરી દીધું. અને ત્યાર પછી પ્લાસીના મેદાનમાં સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલા જે યુદ્ધ થયું, તો એ યુદ્ધની અંદર અંગ્રેજો શું થયું મિત્રો? તો અંગ્રેજોની જીત થઈ ગઈ, બરોબર છે. અને ત્યારબાદ મીર જાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો, પણ તેના બદલામાં મીર જાફરે અંગ્રેજોને બંગાળની ચોવીસ પરગણાની જાગીર આપી હતી અને આમ ભારતમાં અંગ્રેજ સત્તાનો સત્તાનો શું થયું? પ્રારંભ, એટલે કે એની શરૂઆત થઈ ગઈ, બરોબર. જોઈએ પ્રશ્ન આપણે આગળનો પ્રશ્ન જો કયો છે આગળ આપ્યો છે, પ્રશ્ન આગળ આપ્યો છે કે વેલેસ્લીની સહકાર સહાયકાર યોજનાની મુખ્ય શરતો કઈ કઈ હતી? તો એ પણ જોઈ લઈએ. તો કે ભારતમાં અંગ્રેજ કંપનીને સર્વોપરી બનાવવા અને અંગ્રેજ કંપનીની પ્રતિષ્ઠા પુનઃસ્થાપિત કરવા માટે ગવર્નર જનરલ વેલેસ્લીએ સહાયકારી યોજના અમલમાં મૂકી હતી. અને એ યોજના એટલે કે આ જે યોજના હતી એ યોજનાની મુખ્ય શરતો આ પ્રમાણે હતી. કઈ કઈ હતી તો જોઈએ આપણે કે આ યોજના સ્વીકારનાર રાજાને, પહેલો મુદ્દો શું શું કહે છે કે આ યોજના સ્વીકારનાર રાજાને અંગ્રેજ સરકારનું તાલીમ પામેલું અંગ્રેજ સૈન્ય અપાશે, એટલે કે આપશે, જે આંતરિક અને બાહ્ય આક્રમણથી રાજાનું શું કરશે? રક્ષણ કરશે. બીજો મુદ્દો જો શું છે? બીજો મુદ્દો તમારી સમક્ષ છે કે તેના બદલામાં રાજા લશ્કરી ખર્ચ આપશે અથવા ખર્ચ પેટે પોતાની તેટલી જ ઉપજનો પ્રદેશ અંગ્રેજોનો આપવો પડશે. ત્રીજો મુદ્દો, તે રાજા અંગ્રેજ સરકારની મંજૂરી વિના કોઈપણ રાજ્ય સાથે યુદ્ધ કે સંધિ કરી શકશે નહીં. ચોથો મુદ્દો, તેણે ચોથો મુદ્દો તેણે સહાયકારી યોજનાના અમલ માટે રાજ્ય દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ એટલે કે રેસિડેન્ટ્સ રાખવો પડશે. પાંચમો મુદ્દો શું જો શું છે પાંચમો મુદ્દો કે તે અંગ્રેજો સિવાય બીજા કોઈ પરદેશીઓને નોકરી રાખશે નહીં. એટલે આ એના મુદ્દા થયા. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર ચોથો કે ડેલાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા હતા? કોને? લોર્ડ ડેલાઉસી. તો એ પણ જોઈ લઈએ આપણે. તો જુઓ કે ગવર્નર જનરલ લોર્ડ ડેલાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત નીચે રાજ્ય ખાલસા કર્યા. કયા કયા? તો જો પહેલો મુદ્દો છે કે તેણે શીખોને હરાવી પંજાબ ખાલસા કર્યું. તેણે મ્યાનમાર એટલે કે બર્માના રાજાને હરાવી રંગૂન સહિતનો પેગુ પ્રાંત પણ શું કર્યો? ખાલસા કર્યો. ત્યારબાદ તેણે સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર એટલે કે મધ્યપ્રદેશ, ઉદયપુર મધ્યપ્રદેશ, ઝાંસી, બગાત, નાગપુર વગેરે રાજાઓનું અપુત્ર અવસાન થતાં તેમનો દત્તક પુત્ર લેવાનો હક નામંજૂર કરી તેમના રાજ્યો શું કર્યા? ખાલસા કર્યા. ત્યારબાદ આગળનો પોઈન્ટ કે રાજ્યમાં ગેરવહીવટ ચાલે છે એવા બહાના હેઠળ તેણે અવધના નવાબને પદભ્રષ્ટ કરી તેનું રાજ્ય ખાલસા કર્યું. ત્યારબાદ નિજામ સહાયકારી યોજનાનું દેવું ભરવામાં નિષ્ફળ ગયો, તેથી ડેલાઉસીએ તેના રાજ્યનો સમૃદ્ધ વરાળ પ્રાંત દેવા એણે ખાલસા કર્યો. નામ માત્રની સત્તાનો અંત લાવી ડેલાઉસીએ કર્ણાટક અને તાંજોર રાજ્યોને પણ શું કર્યા? ખાલસા કર્યા. આમ ડેલાઉસીએ જીત, જપ્તી અને ખાલસા એક એનો શું હતું? એ સૂત્ર હતું. આમ ડેલાઉસીએ જીત, જપ્તી અને સૂત્ર દ્વારા ભારતના અનેક રાજ્યોને કંપની સરકારના પ્રદેશોમાં જોડી દઈ અંગ્રેજ રાજ સામ્રાજ્યનો ખૂબ વિસ્તાર કરી દીધો. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે ડેલાઉસીએ કયા કયા સુધારાવાદી કાર્યો કર્યા હતા? તો ઉત્તર છે કે ડેલાઉસીએ સુધારાવાદી કાર્યો આ પ્રમાણે કર્યા હતા. એમાં પહેલો પોઈન્ટ છે, જો કયા કયા કર્યા હતા તો જોઈએ કે ડેલાઉસીએ ડેલહાઉસીએ ભારતમાં રેલવેની શરૂઆત કરી હતી. તેના સમયમાં ઈસવીસન અઢારસો ત્રેપનમાં ભારતમાં મુંબઈ અને થાણા સુધીનો પ્રથમ રેલમાર્ગ શરૂ થયો હતો. બીજો પોઈન્ટ કે તેણે ભારતમાં શું કર્યું? તેણે ભારતમાં આધુનિક ટપાલની શરૂઆત કરી હતી. કોણે કરી? લોર્ડ ડેલહાઉસી. તેણે ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિની શરૂઆત કરી હતી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો હતો. તેણે ભારતમાં અંગ્રેજી કેળવણીની પણ વ્યવસ્થા કરી હતી. તેણે બાળ લગ્ન પર શું કર્યું હતું? પ્રતિબંધ મૂકતો અને વિધવા પુનર્લગ્નને છૂટ આપતો એક કાયદો પણ બનાવ્યો હતો. ત્યારબાદ તેણે જાહેર બાંધકામ ખાતાની પણ એને શું કરી? શરૂઆત કરી હતી. તેણે કંપની સરકારના વહીવટમાં પણ ઘણા સુધારા કર્યા હતા. ત્યારબાદ ડેલહાઉસીએ ત્યારબાદ ડેલહાઉસીએ કરેલા ઉપરયુક્ત ત્યારબાદ કરેલા ઉપરયુક્ત સુધારાઓ ઉપરથી એમ કહી શકાય કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારાવાદી પણ હતો. જોઈએ આપણે પ્રશ્ન આગળનો મેન મેઇન પોઈન્ટ જો શું છે. પ્રશ્ન આપે છે કે નીચેના પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખવાનો છે. તો મિત્રો જો મિત્રો જો તમારી સમક્ષ અહીં પોઈન્ટ આપે, જુઓ કયો છે કે ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો હતો? તો ચાર મુદ્દા છે: કોલંબસે, પ્રિન્સ હેનરીએ, વાસ્કો ગામાએ કે બાર્થોલ્યુ બાર્થોલોમ્યુ ડાયસ. તો જવાબ આવશે ઓપ્શન સી બાર્થો શું આવશે? ઓપ્શન સી વાસ્કો દ ગામાએ. જવાબ આવશે ઓપ્શન સી જવાબ. ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો હતો વાસ્કો દ ગામાએ. જોઈએ આપણે બીજો પ્રશ્ન કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે એ તમારે કહેવાનું છે. મિત્રો, જો અહીંયા ચાર પોઈન્ટ છે, કયું વિધાન ખોટું છે? તો અહીંયા જે આપ્યું છે કે ઓપ્શન સી પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર અને ઓડિશા એટલે કે ઓરિસ્સાની દીવાની સત્તા મળી. આ વિધાન ખોટું, જવાબ બનશે આપણો ઓપ્શન સી. અને કયા કયા સાચા છે? તો કે ઈસવી સત્તરસો સત્તાવનમાં પ્લાસીનું યુદ્ધ થયું હતું, સાચી વાત છે. ઓપ્શન બીજો કે પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળના ચોવીસ પરગણાની જાગીર મળી હતી, એ પણ સાચી વાત છે. અને ડી બંગાળના નવાબ સિરાજુદ્દૌલાએ પ્લાસીના યુદ્ધમાં ભાગ લીધો, આ વિધાન સાચા છે. તો અહીંયા ખોટા આપણે જવાબ જવાબ આપવાના, તો જવાબ તો ખોટો કયો બનશે? ઓપ્શન સી જવાબ ખોટો બનશે. બરોબર છે. જોઈએ આપણે પ્રશ્ન આગળ કે ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવે તો? તો મિત્રો આવે તો વોરન હેસ્ટિંગ્સ, વેલેસ્લી, ડેલહાઉસી કે તો જવાબ શું આવશે? ઓપ્શન એ જવાબ બનશે. તો ભારતમાં પહેલાં આવે તો વોરન હેસ્ટિંગ્સ, જવાબ તમારી સમક્ષ છે ઓપ્શન એ વોરન હેસ્ટિંગ્સ આવે તો. જોઈએ પ્રશ્ન આપણે આગળ, આપણે સીધા જવાબ જોઈએ તો કે અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો હતો? તો ટીપુ સુલતાન સાથે. ઓપ્શન એ જવાબ બનશે, ટીપુ સુલતાન, ઓપ્શન એ જવાબ બનશે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ હતી? તો લોર્ડ ડેલહાઉસી જવાબ બનશે option B Dalhousie, option B જવાબ બનશે ડેલહાઉસીના. બરોબર છે. તો મિત્રો આ પ્રમાણે આપણે અહીંયા જે આ વીડિયો છે એ ધોરણ નવનો સામાજિક વિજ્ઞાનનો પ્રથમ પાઠનો એ સંપૂર્ણપણે મિત્રો આપણે સ્વાધ્યાય મિત્રો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. જો તમારો વીડિયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક.